નમસ્કાર, જય શ્રી રામ. Bhadko દ્વારા અમે આપ સૌ ગુજરાતી ભાઈઓને જણાવવા માંગીએ છીએ કે આપના વિસ્તારની અંદર કેટલાય જાણીતા સ્થળો હશે, ધાર્મિક સ્થાનો પણ હશે, અને એવા સ્થાનોની માહિતી જન જન સુધી પહોંચાડવામાં આવે તો એ સ્થાનોનો વિકાસ થાય, લોકો એ સ્થાનો વિશે જાણે, લોકો એ સ્થાનોની મુલાકાત લેતા થાય, તો ત્યાં લોકલ લીગે લોકલ જગ્યાએ એક રોજગારનો વધારો પણ થાય અને સ્થળોની માહિતી દરેક વ્યક્તિને મળે. એ માટે જો તમારા ગામ, વિસ્તાર, શહેર, તાલુકા કે જિલ્લાની અંદર કોઈ જાણીતા સ્થળો, એની વાર્તા હોય, એની વાત હોય તો Bhadko સુધી અવશ્ય પહોંચાડજો. અને એ માટે Bhadkoનું દ્વારા તમારા એ સ્થળને અમે પ્રસારિત કરીશું, લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું, જેનાથી એ જે સ્થળ હોય એનો વિકાસ થાય. સ્થળનો વિકાસ થશે તો ગામનો વિકાસ થશે, ગામનો વિકાસ થશે તો રોજગારનું પ્રમાણ વધશે. એક જાતની આ સેવા છે. તમારા સ્થળ, ગામ, શહેર, તાલુકા, જિલ્લામાં જો જાણીતા સ્થળોની માહિતી હોય તો અમને પહોંચાડો, એના વિડીયોઝ અમને મોકલો, અમે આગળની પ્રક્રિયા કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર. એ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા બધા સ્થળોની માહિતી જો તમારે પણ જાણવી હોય તો Bhadko દ્વારા તમને જોવા મળશે.